નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે પણ જો સરકારી ભરતી અથવા તો કોઈ પણ યોજનાની અપડેટ્સ મેળવવા માંગતા હોય તો આ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી નોટિફિકેશન ઓન કરી દેજો. આટલું કરવાથી મિત્રો, તમને રોજબરોજની જે અપડેટ છે તે મળતી રહેશે. તો ચલો, આપણે આજની જે અપડેટ છે તે જોઈએ. તો અહીં તમે સ્ક્રીન ઉપર સ્પષ્ટ જોઈ શકો છો, સરકારી અને ગ્રાન્ટેડ તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતી માટે કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી, જેમાં આરની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 1608 અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓમાં 2484 એમ કુલ મળીને 4092 જેટલી જે શિક્ષક સહાયકની ભરતી છે તે ભરતી માટે 25 સપ્ટેમ્બર 2024ના રોજ જાહેરાત છે તે કરવામાં આવી હતી. જેના પગલે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતી આગામી એપ્રિલ મહિનામાં પૂર્ણ કરવામાં આવશે. મિત્રો, 12,557 અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે 13,292 જેટલી અરજીઓ છે તે મળી હતી. તો આ ઉમેદવારોનું જનરલ જે મેરિટ લિસ્ટ છે તે મેરિટ લિસ્ટ 7 ડિસેમ્બર 2024ના રોજ જાહેર કરવામાં આવ્યું હતું. જેથી હવે સરકારી ભરતીમાં બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક ભરતી માટે 10 માર્ચ અને ઉચ્ચતર માધ્યમિક ભરતી માટે 25 માર્ચ સુધીમાં તથા બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક ભરતી માટે 25 માર્ચ સુધીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન જે લિસ્ટ છે તે જાહેર કરવામાં આવશે. તેમજ એપ્રિલ માસના જે અંત સુધીમાં સમગ્ર જે ભરતી પ્રક્રિયા છે તે પણ પૂરી કરી દેવામાં આવશે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.